શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Satsang Margમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ magh purnima વિશે. magh purnima ક્યારે છે, તેની પાછળની શું કથા છે અને તેની પૂજા વિધિ શું છે, તો ચાલો જાણીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. બે હજાર પચીસમાં magh purnimani તિથિ અગિયાર ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યાને પંચાવન મિનિટે શરૂ થશે અને બાર ફેબ્રુઆરીના રોજ સાંજે સાત વાગ્યાને બાવીસ મિનિટે પૂર્ણ થશે. જો કોઈ વ્યક્તિને magh purnimanu વ્રત રાખવું હોય તો તેને બાર ફેબ્રુઆરીના રોજ વ્રત કરવાનું રહેશે. આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમાનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગા સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં magh purnimana દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમાના વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે, સાથે સાથે પાપોનો પણ નાશ થાય છે. હવે આપણે જાણીશું magh purnimana વ્રતની પૂજા વિધિ વિશે. પૂર્ણિમાના દિવસે બ્રહ્મા મુહૂર્તમાં ઉઠીને ઘરની સફાઈ કરો અને પછી ગંગામાં સ્નાન કરો. ગંગામાં તમે સ્નાન કરવા માટે ન જઈ શકતા હોય તો નાહવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરો.
આ પછી ભગવાન સમક્ષ પૂર્ણિમાનું વ્રત લો. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની તસવીર રાખો અને વિધિ પ્રમાણે તેની પૂજા કરો. પૂજા દરમિયાન ભગવાનને ફળ, ફૂલ, મીઠાઈ, પંચામૃત અને નિવેદ અર્પણ કરો અને ત્યારબાદ પૂર્ણિમાની કથા વાંચો અથવા તો સાંભળો અને કથા પૂરી થયા પછી પ્રસાદ ઘરના સભ્યોને વહેંચો અને પોતે પણ ગ્રહણ કરો. હવે આપણે માઘ પૂર્ણિમાના વ્રતની કથા સાંભળીશું. કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માગવા માટે શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વંજ્ય કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી દીધી. આનાથી તેણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને સોળ દિવસ સુધી મા કાલીનું પૂજન કર્યું. સોળમા દિવસે માતા કાલી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું અને કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમામાં આ દીવો વધારતા રહો. જ્યાં સુધી આ દીવાની સંખ્યા ઓછામાં ઓછી બત્રીસ ન થાય ત્યાં સુધી એક સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખો. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંનેએ પૂર્ણિમાનો ઉપવાસ શરૂ કર્યો. આ દરમિયાન બ્રાહ્મણની પત્ની ગર્ભવતી થઈ અને થોડા સમય પછી એક પુત્રનો જન્મ થયો. તેનું નામ દેવદાસ હતું, પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં દેવદાસનું અકસ્માત થયો અને કાલ તેનો પ્રાણ લેવા આવ્યો, પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ કાંઈ પણ કરવા ઈચ્છવા છતાં તેનું નુકસાન પહોંચાડી શક્યો નહીં અને તેને જીવનની ભેટ આપી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે.
હવે આપણે જાણીશું માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનું મહત્વ. માઘ પૂર્ણિમાના દિવસે જો ગંગામાં સ્નાન કરવામાં આવે તો બધા પાપોમાંથી મુક્તિ મળે છે, બધા પાપો દૂર થાય છે અને આપણી આત્મા શુદ્ધ થાય છે. જો આ દિવસે ગંગામાં સ્નાન શક્ય ન હોય તો પવિત્ર જળમાં ગંગાજળ મિક્સ કરીને ઘરમાં જ સ્નાન કરી શકો છો. આ દિવસે દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદોને ભોજન, વસ્ત્ર, ધન વગેરેનું દાન કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખાસ કરીને સફેદ વસ્તુઓ એટલે કે દૂધ, દહીં, ચોખા વગેરેનું દાન કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને શિવની પૂજા કરવાનું પણ ઘણું મહત્વ છે. કહેવાય છે કે માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જે લોકો જીવનમાં સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા હોય તેમણે આ દિવસે શિવલિંગને જળ અર્પિત કરીને વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન શિવની કૃપા વરસતી રહે છે. તો મિત્રો, આજે આપણે magh purnima વિશે માહિતી મેળવી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.